આપણે આ રવાનો શીરો બનાવવાનો છે. આપણે ગુજરાતીમાં રવાનો લોટ કહે છે અને આમ એને સૂજી કહે છે. તો આપણે એનો સરસ શીરો બનાવવાનો. શીરો બનાવવા માટે આપણે પાણી ગરમ કર્યું છે. આપણે એમાં ઘી એડ કરીશું. ગેસને ચાલુ કરી દઈશું. આપણે એમાં રવો એડ કરીશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે. આપણે એને સરસ શેકી લેવાનો છે. આપણે રવો સરસ શેકાઈ ગયો છે, મસ્ત શેકાઈ ગયો છે, સુગંધ આવવા મળી છે. તો આપણે એની અંદર ખાંડ એડ કરીશું. આપણે પોણો કપ ખાંડ નાખવાની છે. આપણે એમાં પાણી એડ કરીશું. આપણે એને સરસ એકદમ મસ્ત ખાંડ ઓગળી ગઈ છે. આમાં આપણે એલાયચીનો પાવડર નાખીશું. એમાં એક ચમચી એલાયચીનો પાવડર એડ કરીશું. આપણે એને સરસ હલાવી દઈશું. આપણો શીરો સરસ તૈયાર છે. આપણે એને ઘી ગરમ થાય, બહાર નીકળે ત્યાં સુધી રહેવા દેવાનો છે ધીમા ગેસે. હમણાં આપણે બહાર નીકળી જાય. આપણે એમાં કાજુ કટિંગ કરી નાખ્યા છે ઝીણા ઝીણા, તો આપણે એમાં કાજુ નાખીશું. આપણે બદામ નાખીશું. તો ઘી બહાર નીકળવા મળ્યું છે. આપણે ઘી સરસ બહાર નીકળી ગયું છે. આપણો શીરો સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે એને નીચે ઉતારી લઈશું. નીચે ઉતારીને આપણે થાળીમાં ઢાળવાનો. આપણે શીરાને થાળીમાં કાઢી લઈશું. આપણે એમાં કાજુ એડ કરીશું. આપણે એમાં પિસ્તા એડ કરીશું. એની ઉપર આપણે પાછો વાટકો ફેરવી દઈશું. આપણો શીરો સરસ તૈયાર છે. તો આપણે એને ઢાંકી દઈશું. આપણે શીરો સરસ તૈયાર છે. તો આપણે એના બટકા પાડી વાળશું. આપણે આને ડીશમાં કાઢી લઈશું. આપણો શીરો સરસ તૈયાર છે. હાલો શીરો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.